આજનું પ્રેઝન્ટેશન એડોલેસન્ટ બાળકો. એડોલેસન્ટ એટલે 10થી 19 વર્ષની ઉંમરના સમયગાળાને એડોલેસન્ટ ફેઝ કહેવાય અને બાળકોના એ સમયગાળામાં બાળકો જે માનસિક સ્ટ્રેસ અનુભવતા હોય અથવા તો જે માનસિક બીમારીઓ હોય એની આપણે વિગતવાર વાત કરીશું. એડોલેસન્ટ પીરિયડમાં બાળકોમાં ઘણા બધા ચેન્જીસ થતા હોય છે, જેવા કે ફિઝિકલ ચેન્જીસ, ઇમોશનલ ચેન્જીસ અને મેન્ટલ ચેન્જીસ. ફિઝિકલ ચેન્જીસમાં બાળકની હાઇટ વધતી હોય છે, બાળક જે છોકરા હોય એનો અવાજ જરા ઘોઘરો થતો હોય છે, છોકરીઓમાં માસિક આવવાની શરૂઆત થતી હોય છે, એ લોકોના પ્રાઇવેટ પાર્ટ પર હેર આવવાનું શરૂ થતું હોય છે. તો આ બધા ફિઝિકલ ચેન્જીસ થયા. એની સાથે બાળકમાં માનસિક એટલે બાળકના મગજનો વિકાસ પણ થતો હોય છે અને બાળકોના જે બ્રેનનું જે ડેવલપમેન્ટ થાય એના લીધે અમુક માનસિક ચેન્જ થતા હોય છે, જેવા કે બાળકને હવે એવું લાગવા માંડે કે મારી ઓળખ શું છે, હું આગળ જઈને શું બનવા માંગુ છું, એના પોતાના વિચારો, પોતાના ઓપિનિયન હવે શરૂ થતા હોય છે. એની સાથે ઇમોશનલ ચેન્જીસ બી થતા હોય છે, જેમાં બાળકનો મૂડ સ્વિંગ થતો હોય, ઘડીકમાં બાળક એકદમ ખુશ હોય, કોઈ વાર બાળક એકદમ દુઃખી થઈ જાય, નાની નાની વાત પર ઇરિટેટ થઈ જાય અથવા તો ઘણીવાર બાળક ગુસ્સામાં પણ વધારે રહેતું હોય છે. તો આ એક ઇમોશનલ ચેન્જીસ પણ એડોલેસન્ટ પીરિયડ્સમાં બાળકોમાં જોવા મળતા હોય છે. ઘણીવાર બાળક ખૂબ ગુસ્સે બી થઈ જતો હોય છે અને એની સાથે જે અપોઝિટ સેક્સ માટેનું એટ્રેક્શન આ એડોલેસન્ટ પીરિયડમાં શરૂ થઈ જતું હોય છે. આજે આ જે એડોલેસન્ટ ફેઝ છે એના આ ત્રણ જાતના ચેન્જીસ હોય અને બીજા ઘણા બધા બિહેવિયરલ ચેન્જીસ પણ હોય છે. આ જ પીરિયડમાં બાળકોને માનસિક તણાવ પણ વધારે હોય છે. બાળકને ભણવાનું ટેન્શન હોય છે, એક્ઝામનું ટેન્શન હોય છે, પોતાની કેરિયર, પોતાને શું બનવું છે એ કેરિયર સિલેક્શન કરવાનું ટેન્શન હોય છે. આ જ ટાઈમે અપોઝિટ સેક્સ એટ્રેક્શનના લીધે પોતાના લાઈફ પાર્ટનર માટે, પોતાની ફ્રેન્ડશીપ માટે, રિલેશનશીપ અલગ અલગ જાતની, એના માટે એ લોકોને એક જાતનો સ્ટ્રેસ થતો હોય છે. એની સાથે જેમ આપણે વાત કરી કે શારીરિક ચેન્જીસ થતા હોય, સેક્સ્યુઅલ ચેન્જીસ થતા હોય અને એ ચેન્જીસ સાથે પણ ઘણીવાર એ લોકો કોપઅપ નથી કરી શકતા અને એટલે એ સમયે એ લોકોને ઘણા બધા તણાવમાં બાળક પસાર થતું હોય છે. ફિઝિકલ હેલ્થની ઘણીવાર આપણે વાત કરતા હોઈએ છીએ, પણ મેન્ટલ હેલ્થની વાત આપણે ઘણીવાર કરવાનું ચૂકી જઈએ છીએ. તો આજનો આ સેમિનાર મેન્ટલ હેલ્થ માટે છે. મેન્ટલ હેલ્થમાં કઈ કઈ બીમારીઓ આવે, મેન્ટલ હેલ્થની વાત કેમ કરવી જોઈએ અને મેન્ટલ હેલ્થને સારી રાખવા માટે આપણે શું કરી શકીએ છીએ એની આજે આપણે વિગતવાર વાત કરીશું. આજે આ પ્રેઝન્ટેશનમાં મારી જોડે કાઉન્સેલિંગમાં આવેલા જે છોકરાઓ છે એના કિસ્સાઓ તમારી સાથે શેર કરીશ. આ કિસ્સાઓમાં જે નામ ઉપયોગ થયા છે તે ઓરિજિનલ નામ નથી, નામ બદલીને અહીંયા મેં રજૂઆત કરી છે. અનિશા નામની એક છોકરીની વાત કરું તો એ 10મા ધોરણમાં ભણે છે અને એને પરીક્ષા વખતે ખૂબ જ ટેન્શન થાય. એટલું બધું ટેન્શન થાય કે જમી નહીં શકે, ઊંઘી નહીં શકે, વાંચી નહીં શકે. ઘણીવાર તો એવું થાય કે એ એક્ઝામ હોલમાં જાય પણ એક્ઝામ આપ્યા વગર પાછી આવી જાય. રૂટીન લાઈફમાં પણ એને દરેક નાની નાની બાબતનું ટેન્શન થઈ જાય, એને દરેક વસ્તુમાં ગભરામણ થઈ જાય, એના ધબકારા વધી જાય. જ્યારે અનિશાને મારી પાસે કાઉન્સેલિંગમાં લાવવામાં આવી અને જ્યારે મેં એની પૂરી ડિટેલ હિસ્ટ્રી જાણી ત્યારે મને ખ્યાલ આવ્યો કે એને એન્ઝાયટી નામનો એક મેન્ટલ ડિસઓર્ડર છે. આપણને ક્યારે બી એવું ખબર પડે ને કે કોઈ વ્યક્તિને માનસિક બીમારી છે તો આપણા સમાજમાં એવો વહેમ હોય છે કે આ પાગલ થઈ ગઈ અથવા તો આવું માનસિક બીમારી જેવું કંઈ હોતું જ નથી અને માનસિક બીમારીવાળો તો માણસ નોર્મલ લાઈફ જીવી જ નહીં શકે. અને એટલા માટે અહીંયા મેં હોલિવૂડ, બોલિવૂડના કેટલા હીરો હિરોઈનના એક્ઝામ્પલ આપ્યા છે કે જે લોકોને પણ આવી માનસિક બીમારી છે અને અથવા તો હતી અને હવે એ લોકો નોર્મલ લાઈફ જીવે છે. તો આ એન્ઝાયટીની જે બીમારી છે જે અનિશાને હતી એવી જ બીમારી અનુષ્કા શર્માને પણ હતી અને એને સારવાર લીધી અને અત્યારે એકદમ નોર્મલ છે. બીજો એક કિસ્સો કહું જો જે રીતેશ નામના છોકરાનો, તો રીતેશને ફરવું બહુ ગમે, એને કોઈ મૂવી જોવા જવું હોય તો બહુ ગમે, એના બહુ બધા ફ્રેન્ડ્સ છે, એને ક્યાંય કોઈ પણ જાતની એક્ટિવિટીમાં એ ક્યારે પણ ના પાડતો નહીં. પણ થોડા દિવસથી એણે મિત્રો સાથે જવાનું બંધ કરી દીધું. એને કોઈક પૂછે કે તારે ફરવા જવું છે તો ના પાડી દે, સ્કૂલે જવાનું બંધ કરી દીધું, પૂરો ટાઈમ ઘરમાં જ બેસી રહેતો હતો, એની ભૂખ ઓછી થઈ ગઈ હતી, ઊંઘ ઓછી થઈ ગઈ હતી અને એને કોઈ કોઈ વાર મરવાના વિચાર પણ આવતા હતા. જ્યારે મારી સાથે કાઉન્સેલિંગમાં બેઠો ત્યારે મને ખબર પડી કે એને ડિપ્રેશન નામની બીમારી છે. હવે આવી ડિપ્રેશન નામની બીમારી આમિર ખાનને પણ થઈ ચૂકી છે, એના પછી દીપિકા પાદુકોણને પણ થઈ હતી અને દીપિકા પાદુકોણ એ ફર્સ્ટ એવી બોલિવૂડની હિરોઈન છે જેણે મીડિયા સામે, ટીવી સામે એવો ઇન્ટરવ્યૂ આપ્યો અને કીધું કે હા, મને ડિપ્રેશનની બીમારી છે અને એની મેં ટ્રીટમેન્ટ લીધી છે. તો દીપિકા પાદુકોણ પોતે આટલી મોટી હિરોઈન થઈને એને પણ માનસિક બીમારી થઈ શકે છે અને એનો દરેક બીમારીઓનો ઈલાજ છે અને દરેક બીમારી સાથે તમે લડી શકો છો અને તમારી નોર્મલ લાઈફ જીવી શકો છો. એવું જ એક હનીસિંહ હતું જેને બાયપોલર સિન્ડ્રોમ, એટલે કે એની અંદર અમુક ટાઈમ માણસ એકદમ ખુશમાં રહે અને અમુક ટાઈમ બાળક એકદમ જ દુઃખ રહે, તો એ ટાઈપની એને પણ બીમારી હતી. કાર્તિક કોલિંગ કાર્તિક કરીને એક મૂવી છે, જેની અંદર સિઝોફ્રેનિયા નામની બીમારી બતાવવામાં આવેલી છે, જેની અંદર ફરહાન અખ્તર ફિલ્મના એક્ટર છે અને એમને કોઈક એમની સાથે વાત કરતું હોય, એમને કોઈ ટેલિફોન કરતું હોય એવા આભાસ થાય છે. તો આ એક સિઝોફ્રેનિયા બીમારીનો આ પિક્ચરમાં બતાવવામાં આવેલી હતી. આ એક આજકાલ નવો રોગ છે, ગેમ એડિક્શન. તમને એક અવી નામના છોકરાની વાત કરું. અવી સાતમા ધોરણમાં ભણે છે અને પૂરો દિવસ એ ગેમ રમ્યા કરતો હતો. જ્યારે પણ એની મમ્મી ફોન લેવાનો ટ્રાય કરે તો એ ગુસ્સે થઈ જતો. એની ભૂખ ઓછી થઈ ગયેલી, સ્કૂલે જવાનું બંધ કરી દીધું, એની જે એક્ઝામ હતી એમાં ફેલ થઈ ગયો. અને એક દિવસ એવું થયું કે એની મમ્મીએ મોબાઈલ લેવાનો ટ્રાય કર્યો તો એણે એની મમ્મીને ધક્કો મારી દીધો અને જ્યારે મારી સાથે કાઉન્સેલિંગમાં આવ્યો ત્યારે ખબર પડી કે એને ગેમ એડિક્શન નામની બીમારી છે અને આવું ગેમ એડિક્શન ઘણા મોટા લોકોમાં પણ જોવા મળતું હોય છે. તમે પેપરમાં પણ ન્યૂઝ વાંચ્યા હશે, જેમાં એક પબજીના લતના કારણે યુવકે માતા પિતાને મારી દીધું. એકમાં પબજીના કારણે એણે પોતાના પિતાને બેટ બોલથી મારી દીધું અને આવા ઘણા કિસ્સા આપણે છાપામાં વાંચીએ છીએ. બીજું એક હમણાં બીમારી જોવામાં છે જે પોર્ન એડિક્શન, એટલે છોકરાઓને પોર્ન જોવાની આદત પડી ગઈ હોય અને એટલા હદ સુધી કે એ લોકો કલાકો સુધી આ પોર્ન જેવી વસ્તુઓ જુએ છે અને ઘણીવાર આજુબાજુના બાળકો લોકો સાથે જાતીય સતામણી પણ એ લોકો કરતા થઈ જાય છે. એના પછી જે બરોડામાં એક સર્વે થયેલો હતો, 45,000 બાળકોનો સર્વે થયો અને એમાં જોયું કે 50%થી ઉપર બાળકોને ઇન્ટરનેટ એડિક્શન, એટલે કે સોશિયલ મીડિયાનું એડિક્શન જોવા મળેલું હતું. સંજના નામની છોકરીની વાત કરું તો સંજના 16 વર્ષની છોકરી છે અને સ્કૂલમાં ખૂબ હોશિયાર છોકરી હતી. ઇન્સ્ટાગ્રામમાં એક છોકરા સાથે એની ફ્રેન્ડશીપ થઈ ગઈ અને ફ્રેન્ડશીપ પછી ક્યારેય પ્રેમમાં પરિણમી. ઘણીવાર એ હોટલમાં પણ એ છોકરીને મળવા જતી હતી. થોડા સમય પછી એ છોકરા સાથે એનું બ્રેકઅપ થઈ ગયું, પણ સંજના માટે એ બ્રેકઅપને જીરવવું બહુ અઘરું હતું અને એને મરવાના વિચાર આવતા હતા અને એક દિવસ એણે પોતાની નસ પણ કાપી નાખી. જ્યારે એને હોસ્પિટલમાં લાવ્યા ત્યારે એને ખબર પડી કે જ્યારે એને હોસ્પિટલમાં લાવ્યા ત્યારે ખબર પડી કે એને માનસિક બીમારી છે કે જેના લીધે એને આવા સુસાઇડલ થોટ્સ આવે છે.
સુસાઇડની વાત કરીએ તો તમે જોયું હશે કે પેપરમાં રોજ એક કે બે કિસ્સા આવે જ છે. આ એક કિસ્સો હતો જેમાં ધોરણ 10નું ગુજરાતીનું પ્રિલિમનું પેપર ખરાબ ગયું અને છોકરીએ આપઘાત કર્યો. બીજો એક કિસ્સો હતો જેમાં ધોરણ 11ની વિદ્યાર્થીનીએ પરીક્ષામાં નાપાસ થવાના ડરે ફાંસો ખાઈ લીધો. બીજો એક કેસ હતો જેમાં સાતમા ધોરણમાં એ ગ્રેડ ના આવવાના કારણે છોકરીએ ફાંસો ખાધો. અને આવા ઘણા બધા કિસ્સા આપણે પેપરમાં વાંચીએ છીએ. આ તો આપણે પેપરમાં વાંચીએ છીએ એની વાત છે, પણ ખરેખર ડેટા શું કહે છે? ડેટા પ્રમાણે આખા વર્લ્ડમાં દર વર્ષે 8 લાખ લોકો સુસાઇડ કરતા હોય છે, એટલે કે દર 40 સેકન્ડે એક જણ સુસાઇડ કરે છે. અને આ કિસ્સા, આ ઘટનાઓમાં વધારો થાય છે, ઘટાડો થતો નથી. બીજી એક શોકિંગ વાત કહું તો જ્યારે એક વ્યક્તિ સુસાઇડ કરે છે એ વખતે એવું કહેવાય કે 10 વ્યક્તિઓ એવા હશે કે જે સુસાઇડ માટે ટ્રાય કરે છે પણ સક્સેસ જતા નથી. એટલે તમે વિચાર કરો કે દુનિયામાં સુસાઇડ કરવા માંગતા હોય અથવા તો સુસાઇડના જેમને વિચાર આવતા હશે એ એવા કેટલા લાખો લોકો હશે. સુસાઇડ માટેનો આપણે એક અલગ પ્રેઝન્ટેશન બનાવીશું, પણ અત્યારે એક પ્રાઇમરી વાત કરીએ તો સુસાઇડ કેમ લોકો કરે છે? આપણને એવું લાગે છે કે ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ છે અથવા તો બ્રેકઅપ થયું છે અથવા તો એક્ઝામ સ્ટ્રેસ છે, એવું નથી. સુસાઇડ માટે ઘણા બધા રીઝન જવાબદાર હોય છે. સુસાઇડમાં સાયકોલોજીકલ ફેક્ટર્સ હોઈ શકે, સાયકેટ્રિક ઇલનેસ હોઈ શકે અને એક્સટર્નલ કે ફેમિલી પ્રેશર, બ્રેકઅપ કે આવા બધા બી હોઈ શકે. સુસાઇડ વ્યક્તિ કોઈ એક રીઝનથી નથી કરતું. સુસાઇડ માટે મલ્ટિપલ રીઝન્સ રિસ્પોન્સિબલ હોય છે. Suicide is due to multifactorial reason. આજે આપણે ખાલી જે સાયકેટ્રિક ઇલનેસ છે, જે સુસાઇડ માટે રિસ્પોન્સિબલ છે, એની વાત કરશું. એવું જોવામાં આવ્યું છે કે 90% of those who commit suicide have been battling some form of mental illness. એટલે જે લોકો સુસાઇડ કરે છે એમાં 90% એવા લોકો છે કે જેને કોઈકને કોઈક મેન્ટલ હેલ્થ ઇલનેસ છે. ડિપ્રેશનવાળા જે પેશન્ટ હોય, 50% જે ડિપ્રેશનવાળા પેશન્ટ છે તે લોકોમાં ચાન્સ છે કે એ લોકો સુસાઇડ કર્યું હોય, અથવા તો એવું કહી શકાય કે જે લોકો સુસાઇડ કરતા હોય એમાંથી 50% એવા લોકો હશે કે જે લોકોને ડિપ્રેશન નામની બીમારી હશે. એન્ઝાયટીથી જે પીડાતા લોકો હોય એમાં 70% ચાન્સ છે કે એ લોકો સુસાઇડ કરી શકે છે. બોર્ડરલાઇન પર્સનાલિટી ડિસઓર્ડરવાળા પેશન્ટમાં 80% ચાન્સ છે કે એ લોકો સુસાઇડનો એટેમ્પ્ટ કરી શકે. બાયપોલરમાં 20 to 50% છે અને સિઝોફ્રેનિયામાં 40% છે. આના પરથી એ નિષ્કર્ષ નીકળે છે કે જે લોકો સુસાઇડ કરે છે એમાં 90% કેસમાં એ લોકો કોઈક ને કોઈક માનસિક બીમારીથી પીડાતા હશે, પરંતુ યોગ્ય સમયે એનું નિદાન ન થવાથી, યોગ્ય સમયે એને સારવાર ન મળવાથી એ વ્યક્તિએ સુસાઇડ કર્યું હોય છે અને માટે જ આપણે મેન્ટલ હેલ્થની આજે વાત કરવાના છીએ. મેન્ટલ હેલ્થનો જે રેશિયો છે, એવું કહેવાય કે દર પાંચે એક વ્યક્તિ કોઈક ને કોઈક માનસિક બીમારીથી પીડાય છે અને માટે માનસિક બીમારીઓની વાતો જાણવી માનસિક બીમારી વિશે અને માટે માનસિક બીમારી વિશે જાણવું ખૂબ જરૂરી છે. હવે માનસિક બીમારીઓ કઈ છે એ બહુ વિગતવાર ન વાત કરતા, જે પ્રાઇમરી બીમારીઓ જનરલ પબ્લિકમાં જોવા મળે છે તેમાં એન્ઝાયટી છે, ડિપ્રેશન છે, બાયપોલર છે, સિઝોફ્રેનિયા છે, આવા બધા બીમારીઓ હોઈ શકે છે. અને એ બધામાં કંઈક કોમન સિમ્ટમ્સ કેવા જોવા મળે કે ઇમોશનલ ચેન્જીસ, એટલે જે ઘણા બાળકો મૂડલેસ રહેતા હોય લાંબો સમય સુધી, અથવા તો વધારે પડતા ક્રાઇંગ સ્પેલ્સ, એટલે કે રડ્યા કરતા હોય. ઘણીવાર રડે પણ કોઈ એનું રીઝન જ ના હોય કે નાની અમથી બાબતમાં વધારે પડતું રડ્યા કરે. ઘણીવાર રીઝન ના હોય તો પણ આવા વ્યક્તિ રડ્યા કરે, ઇરિટેટ રહેતા હોય કાયમ. કોઈ પણ વસ્તુ પર તમે એમને પૂછો તો એ ઇરિટેશનથી જ જવાબ આપતા હોય, એગ્રેસિવ થઈ જાય, કંઈક તમે ખીજાયા તો સામે હાથ ઉપાડવા માંડે અથવા વસ્તુઓની તોડફોડ કરવા માંડે, તો આવા મૂડ હોય. ઘણીવાર ગિલ્ટ હોય, કંઈ પણ વસ્તુ થાય તો એમને એવું થાય, અરે મારા લીધે થયું છે, આમાં હું જિમ્મેદાર છું, તો આવી ગિલ્ટની ફિલિંગ્સ ધરાવતું હોય. ઊંઘ માટે એવું કહેવાય કે ઘણીવાર માનસિક રોગવાળા લોકો વધારે પડતું ઊંઘે અથવા કોઈ વાર એવું કે એમને ઊંઘ જ ના આવે, તો એવા બંને એક્સ્ટ્રીમ વસ્તુ હોય. આવા છોકરાઓ ઘણીવાર પહેલાં ખૂબ એક્ટિવ હોય, દરેક પ્રોગ્રામમાં, દરેક કલ્ચરલ એક્ટિવિટી કે દરેક સ્પોર્ટ્સ એક્ટિવિટીમાં સૌથી આગળ પડતા હોય, પણ ઘણીવાર આ બીમારીના જો બીમારીનો ભોગ બન્યા હોય તો એ લોકો આ બધી એક્ટિવિટીમાંથી પોતાને બહાર કાઢી લે કે રમવા નહીં આવે અથવા તો કોઈ કલ્ચરલ પ્રોગ્રામમાં બી એમને તમે રાખવાનો પ્રયત્ન કરો તો રહે નહીં. ઘણીવાર સોશિયલ મીડિયા પર અમુક બાળકો એક્ટિવ હોય, પરંતુ જો એમને આવી કોઈ બીમારી હોય તો એ લોકો સોશિયલ મીડિયા પરથી બી અળગા થઈ જાય, આવા બી સિમ્ટમ્સ હોય. ઘણીવાર સોશિયલ મીડિયામાં એક્ટિવ હોય તો ડેથને રિલેટેડ અથવા તો ઉદાસીના રિલેટેડ એવી પોયમો લખે, એવી કવિતાઓ લખે અથવા તો એવી પોસ્ટ મૂકે, તો પણ આપણને એવું લાગી શકે કે એને પણ ક્યાંક આવી બીમારી જઈ શકે છે. એડોલેસન્ટ બચ્ચાઓમાં વ્યસનનું પ્રમાણ એમ પણ વધ્યું છે, પણ ઘણીવાર એવું થાય કે જે એક કે બે વાર સિગરેટ પીતો હોય એની જગ્યાએ વધારે પડતો સિગરેટ પીવા માંડે અથવા તો દારૂ પીવા માંડે, અથવા તો આદત ના હોય તો આદત શરૂ થઈ જાય, એ પણ ઘણીવાર કોઈ માનસિક બીમારીનું સિમ્ટમ્સ હોઈ શકે છે. જે રેગ્યુલર છોકરો હોય અચાનક એબસન્ટ રહેવા માંડે તો એ પણ એક નિશાની હોઈ શકે. ઘણીવાર છોકરાઓ અપ ટુ ડેટ બનીને આવતા હોય, પણ જે આ માનસિક બીમારીવાળા છોકરાઓ હોય એ ઘણીવાર પોતે નહાય નહીં, એમનામાંથી સ્મેલ આવતા હોય, એમના કપડાં બી ચોળાયેલા હોય, તો પોતાના લુક માટે એ લોકો અવેર ના હોય, એવા પણ સિમ્ટમ્સ હોઈ શકે છે.
અને જે લોકો સુસાઇડ માટે વિચારતા હોય તો ઘણીવાર દવા ખરીદી લે, ઉંદર મારવાની દવા લઈ લે, અથવા તો ગન, જે યુએસમાં ને એમાં ગન ખરીદે, પણ આપણા ત્યાં એ નથી મળતી, પણ એવા જે આ ઝેરી દવાઓ છે તેવું ખરીદી લે, તો એ પણ એક ચેતવણી છે કે આ બાળક સુસાઇડ કરી શકે છે. તમે જ્યારે એ બાળકો સાથે વાત કરો ત્યારે એ બાળકો નેગેટિવ વાતો કરે કે મારે તો મરી જવું છે, મારા ઘરે તો કોઈને મારી કિંમત નથી, હું જન્મ્યો તો મારા ઘરે કોઈને ખુશી નથી, મારું તો બહુ ભવિષ્ય બહુ અંધકારમય છે, મારી સાથે તો કોઈ સારી રીતે બિહેવ નથી કરતું. તો આવી નેગેટિવ વાતો તમારી સાથે કરે તો એ પણ એક સિમ્ટમ્સ છે. બીજું એવું કહે કે હું તો મરી જાઉં તો તમે બધા છૂટો મારાથી, મારી જિંદગી જ નકામી છે. હું એ બાળક પોતે હોપલેસ, વર્થલેસ, આ ટાઈપની ફિલિંગ્સ જો તમારી સામે વ્યક્ત કરે તો પણ તમને સમજી શકો છો કે એને કોઈક માનસિક બીમારી છે. ઘણીવાર માનસિક બીમારીવાળા બાળકો જો સુસાઇડ માટે વિચારતા હોય તો તમને ગુડ બાય એવી રીતે કહે કે ખબર નહીં ટીચર, તમે નેક્સ્ટ ટાઈમ આવશો ત્યારે હું મળીશ કે નહીં. તો આ રીતનું કોઈક બોલતું હોય તો એ પણ એક ચિહ્ન છે કે જે આપણને કહી શકાય કે બાળકને કોઈક માનસિક બીમારી છે. આ માનસિક બીમારી થયા પછીના લક્ષણો છે, પણ જેમ કહેવાય કે prevention is always better than cure. બાળકોની જે આ માનસિક સ્થિતિને સારી કરવા માટે અથવા તો મેન્ટલ હેલ્થ કેર માટે આપણે શું કરી શકીએ છીએ, તો એના માટે બાળકોને નાનપણથી જ તમે એ આદત પાડો કે પોતાના ઇમોશનને આઈડેન્ટિફાઈ કરે કે આજે મૂડમાં છે કે નહીં, આજે પોતે ઉદાસ છે તો કેમ ઉદાસ છે, અને પોતે જેલસી ફીલ કરે છે તો ભાઈ કેવો કઈ કઈ વસ્તુઓથી જેલસ થઈ રહ્યા છે, ગુસ્સો આવે છે તો કઈ વસ્તુઓથી ગુસ્સો આવે છે. પોતાના ઇમોશનને એમને કહો કે તમે આઈડેન્ટિફાઈ કરે, અને જ્યારે ઇમોશન આઈડેન્ટિફાઈ કરે પછી એમને કહો કે તમારા ઇમોશનને કોઈકની સાથે શેર કરે. હંમેશા જે આ તમે જો દુઃખ કે સુખ કંઈ પણ વસ્તુને મનમાં સંઘરી રાખો છો તો માનસિક તણાવ વધારે થાય છે. માટે બાળકોને શેર કરતા કે તમારા ઇમોશનને શેર કરો એ આપણે શીખવાડવું બહુ જરૂરી છે. તો કેવી રીતે તમારા ઇમોશનને એક્સપ્રેસ કરશો અને કોની જોડે કરશો? તો કોની જોડે કરાય? તો બાળક માટે ટીચર, પેરેન્ટ્સ અને ફ્રેન્ડ્સ એ ત્રણ એવી વ્યક્તિઓ છે કે જેની આગળ બાળક પોતાને એક્સપ્રેસ કરી શકે છે. જ્યારે એવું જોવામાં આવ્યું છે કે ક્યારે પણ બાળક રડતું હોય ને ત્યારે આપણે તરત જ બાળકને એવું કહીએ છીએ કે રડાય નહીં, રડાય નહીં. એમાંય જ્યારે છોકરો રડતો હોય ત્યારે તો આપણે એવું ખાસ કહીએ છીએ કે છોકરાથી એટલે કે મેલથી કોઈ દિવસ રડાય? પણ રડવું એ તમારા સ્ટ્રેસને હળવું કરે છે, એટલે ક્રાઇંગ is always help. તો બાળકને કહો કે તું જ્યારે પેઇનમાં છે ત્યારે એક્સપ્રેસ કરે અને એના લીધે બાળક પોતાનો સ્ટ્રેસ કહેતા શીખે. તમે તમારા ઇમોશન કોની આગળ શેર કરશો? તમે તમારા ઇમોશન તમારા ફ્રેન્ડ્સ જોડે, તમારા પેરેન્ટ્સ જોડે, તમારા ટીચર જોડે તમે શેર કરી શકો છો. એડોલેસન્ટ બાળકોને પેરેન્ટ્સ કરતાં આ એડોલેસન્ટ ફેઝમાં એમના મિત્રો વધારે ગમતા હોય છે, પણ પેરેન્ટ્સ જોડે શેર કરવું વધારે યોગ્ય છે. એનું કારણ છે કે તમારા જે પણ પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન તમને પેરેન્ટ્સ વધારે સારી રીતે આપી શકે છે, કારણ કે પેરેન્ટ્સ પાસે એક્સપિરિયન્સ છે, પેરેન્ટ્સને તમારા માટે પ્રેમ છે, જે તમે નથી વિચારી શકતા એ પેરેન્ટ્સ એમના એક્સપિરિયન્સના કારણે વધારે સારી રીતે તમને સમજાવી શકે છે. તમને એવું લાગે છે કે આ હું વાત કહીશ તો પપ્પા ખીજાશે કે મમ્મી ખીજાશે, પણ છતાં પણ તમે કહેશો તો પપ્પા મમ્મી તમને સપોર્ટ કરવાના જ છે. પેરેન્ટ્સ, ઘણીવાર મેં એવું જોયું છે કે તમને સ્કૂલમાં રિઝલ્ટ આવ્યું છે, તમે ફેલ થયા છો, તો તમે પેરેન્ટ્સને ઘણા દિવસો સુધી કહેતા નથી અને એના લીધે તમને ખૂબ જ માનસિક તાણ થતી હોય છે. તો ક્યારે બી તમારી સાથે ખરાબ થાય તો એ બેડ ન્યૂઝને ઓલવેઝ તમારા પેરેન્ટ જોડે શેર કરવાનું રાખો. જેટલું તમે જલ્દી કહી દેશો એટલું તમે એ માનસિક તણાવમાંથી જલ્દી બહાર આવી જશો. ફ્રેન્ડ્સનું આપણી લાઈફમાં ખૂબ જ મહત્ત્વ છે. ફ્રેન્ડ્સ એવા હોવા જોઈએ કે જેને તમે અડધી રાત્રે ફોન કરી શકો, તમે તમારા બધા જ દુઃખ દર્દ એની સાથે શેર કરી શકો. એવા ફ્રેન્ડ્સ રાખો જે તમને અંદરથી ઓળખે છે. એવું કહેવાય કે friends are angels who lift us up when our wings forget how to fly. જ્યારે આપણે ઉડવાનું ભૂલી ગયા હોય ત્યારે આપણને ફ્રેન્ડ્સ હાથ પકડીને ઊભા કરે એવા ફ્રેન્ડ્સ હોવા જોઈએ. ટીચર, આપણને ઘણીવાર એવું લાગતું હોય કે આ ટીચર તો ખીજાશે, આ ટીચર આપણી વાત શું માનશે, પણ અગેન ટીચર્સને આપણા કરતાં એક્સપિરિયન્સ વધારે છે, એ તમને વધારે સારી રીતે સમજી શકે છે, એમની પાસે જિંદગીનો અનુભવ છે અને એના લીધે તમારા પ્રોબ્લેમ્સના એમની પાસે સોલ્યુશન છે. સો તમે ટીચરને પણ વાત કરી શકો છો. ઘણા દુઃખ દર્દ આપણા એવા હોય છે કે ના આપણે ટીચરને કહી શકીએ, ના ફ્રેન્ડને કહી શકીએ, ના પપ્પા મમ્મીને કહી શકીએ. તો એક એમ્પ્ટી ચેર મેથડ પણ છે. એ એમ્પ્ટી ચેર મેથડમાં તમે એક રૂમમાં બેસો, તમારી સામે એક ચેર મૂકો જે ખાલી હોય અને તમારા મનમાં જે પણ તમને માનસિક તણાવ આપતું હોય એ બાબતોને તમે એ ખાલી ચેર આગળ બોલી જાઓ. એકવાર અહીંથી નીકળી જશે તો તમે ઘણા રિલીવ થઈ જશો. એ મેથડ બી નથી કરવી તો તમને એવું લાગતું હોય કે તમે ડાયરીમાં લખી શકો છો, તો તમને જે પણ પેઇન હોય, જે પણ તમને દુઃખ હોય એને ડાયરી પર લખી દો તો પણ ઘણીવાર સારું લાગતું હોય છે. અથવા તો કોઈ કોરા કાગળ પર લખી દો અને પછી એ કાગળને બાળી દો તો પણ તમને ઘણું સારું લાગશે.
બીજી જે મેન્ટલ એક્સરસાઇઝ છે તે લાફિંગ, હસવું. એના લીધે તમારા શરીરમાં હેપી હોર્મોન્સ પ્રોડ્યુસ થાય છે અને એ સ્ટ્રેસને ઘટાડે છે. તો laughing is the best exercise. તમને ગીત ગાતા આવડતું હોય તો મ્યુઝિક લગાવો, કોઈ બી રેડિયો ચાલુ કરો અથવા તો કોઈ પ્લે રેકોર્ડ લગાવો અને ગાઓ, એની સાથે નાચો. ગાવાથી, નાચવાથી, હસવાથી તમારો સ્ટ્રેસ ડેફિનેટલી ઓછો થઈ જશે અને તમે સારું ફીલ કરશો. તમારો મૂડ શેના લીધે સારો થાય છે, એવું મૂડ એલિવેટર કઈ વસ્તુ છે એને શોધો. તમને ડ્રોઈંગ કરવું ગમે છે, તમને મ્યુઝિક ગમે છે, તમને કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ વગાડવું ગમે છે કે તમને બુક વાંચવી ગમે છે, એ તમે શોધો. અથવા તો તમને કોઈ સ્પોર્ટ્સ રમવાની મજા આવે છે જેના લીધે તમે સારું ફીલ કરો છો, તો એ શોધો. સ્પોર્ટ્સ તો એટલી સારી વસ્તુ છે કે જે વન ટાઈપ ઓફ તમને ફિઝિકલ એક્સરસાઇઝ થશે અને એના લીધે મન પર પણ ખૂબ સારી અસરો થતી હોય છે. યોગાનું ઇમ્પોર્ટન્સ બહુ જ છે. એવો સ્ટડી થયો છે કે યોગા કરવાથી જે નાની નાની માનસિક બીમારીઓ હોય છે તે મટી શકે છે. સો આપણે સારા અલી ખાન જો ફાટેલી પેન્ટ પહેરે જીન્સની, તો આપણને એ પહેરવી ગમે છે. તો સારા અલી ખાન યોગા પણ કરે છે, તો આપણે એનું અનુકરણ કરીને પણ યોગા કરવા જોઈએ. મેડિટેશન કરવાથી પણ ખૂબ મનને શાંતિ મળે છે અને તમે ઘણી બધી માનસિક જે સ્ટ્રેસ થતી હોય એ તણાવમાંથી પણ આપણને મુક્તિ મળે છે. ઘણીવાર એવું જોવામાં આવ્યું છે કે સોશિયલ મીડિયાના કારણે આપણે ઘણા છોકરાઓની ઊંઘ ઓછી થઈ ગઈ છે, પણ 8થી 9 કલાકની ઊંઘ આપણા માટે ખૂબ જરૂરી છે. ઘણા છોકરાઓ એવું દલીલ કરે છે કે અમને ઊંઘ જ નથી આવતી, પણ એવું કહેવાય કે ત્યારે તમે મોબાઈલ અથવા તો કોઈ બી ઇલેક્ટ્રોનિક ડિવાઇસ વાપરો ત્યારે એનામાંથી જે બ્લુ રેઝ આવે છે તે મેલેટોનિન નામનો હોર્મોન પ્રોડ્યુસ નથી કરતું, અને આ મેલેટોનિન જે હોર્મોન છે તે ઊંઘ માટે બહુ જરૂરી છે. જ્યારે બી આપણે મોબાઈલ જોઈએ કે કોઈ ઇલેક્ટ્રોનિક ડિવાઇસ જોઈએ ત્યારે એમાંથી બ્લુ રેઝ આવતા હોય છે અને એ બ્લુ રેઝ આપણો આ મેલેટોનિન હોર્મોનનું પ્રોડક્શન ઘટાડી દે છે અને એના કારણે આપણને ઊંઘ ઓછી આવતી હોય છે. અને એના ઉપાય રીતે તમારા ઊંઘવાના 2થી 3 કલાક પહેલાં તમારે કોઈ બી ઇલેક્ટ્રોનિક ડિવાઇસ યુઝ કરવું જોઈએ નહીં. ગેમ એડિક્શનના કારણે પણ તમે જો ગેમ રમો તો પણ તમારું મગજ એક્ટિવ થઈ જાય છે અને ઊંઘ થતી નથી, અને ઘણા કલાકો સુધી આ ગેમ રમવાના કારણે પણ માનસિક બીમારીઓ થઈ શકે છે.
આપણને ઘણીવાર કોઈ પણ વસ્તુ માટે બ્લેમ કરવાની આદત હોય છે કે મારા પપ્પા મમ્મી સારા નથી, મારી સ્કૂલ સારી નથી. દરેક બાબતને આપણે નેગેટિવલી જોતા હોય છે, પણ આ રીતે નેગેટિવ દ્રષ્ટિકોણથી જોવાના કારણે પણ માનસિક બીમારીઓ થઈ શકે છે. એટલે આપણી જ માનસિક સ્વાસ્થ્ય સારું રહેતું નથી. સો હંમેશા સારું વિચારો. કોઈ પણ સિક્કાની બે બાજુ હોય છે, તો એક સારી બાજુ જોવાનો પ્રયત્ન કરો છો. આ એક સેલ્ફી હતી જેમાં છોકરાઓ સ્લીપરથી પોતાનો ફોટો પાડે છે અને દરેક બાળક હસે છે. આ સ્લીપર, એની પાસે મોબાઈલ નથી, પરંતુ માત્ર સ્લીપરને એ લોકો મોબાઈલ સમજીને સેલ્ફી પાડે છે અને ખુશ થાય છે. સો તમે કઈ રીતે વિચારો છો એના પર ખૂબ તમારી માનસિક સ્વાસ્થ્યનો આધાર રહેલો છે. એવા ઘણા સંશોધન થયા છે કે જ્યારે તમે તમારી પાસે જે બી વસ્તુઓ છે એનો આભાર માનો છો ત્યારે તમારા મગજનો વિકાસ વધારે સારો થાય છે. એટલે એવું કહેવાય કે રોજ જ સવારે ઉઠીને કોઈ પણ ત્રણ વસ્તુ માટે તમે કોઈ ભગવાનનો આભાર માનો અથવા તો એ વ્યક્તિનો આભાર માનો, જેવું કે thank you ભગવાન, મને હાથ પગ આપેલા છે, thank you ભગવાન, મને આંખો આપી છે, thank you ભગવાન, મને ઘર આપેલું છે, thank you ભગવાન, મારી પાસે પેરેન્ટ્સ છે. સો રોજ તમે આ રીતે તમારા મનને શીખવાડશો કે આપણી પાસે ઘણી બધી વસ્તુઓ છે, તો એ વસ્તુ, એ બાબત આપણા મગજ પર ખૂબ પોઝિટિવ ઇફેક્ટ કરે છે. તમારું એક રૂટીન હોવું જોઈએ કે સવારે વહેલા ઉઠવું, બ્રશ કરવું, ચા પીવું, દૂધ પીવું, નાસ્તો કરવો. તો રૂટીન જ્યારે તમે સમયસર કરો છો ત્યારે પણ મનને ખાસો આરામ મળતો હોય છે. કોઈ વાર મૂડ ના હોય તો કલરફુલ જ્યારે તમે કપડાં પહેરો છો તો તે પણ મનને સારું લાગતા હોય છે. આજકાલ એવું જોવામાં આવ્યું છે કે લગભગ બધા બાળકો ટીવી સામે જોઈને ખાતા હોય છે. જ્યારે તમે ટીવી સામે બેસીને જમો છો ત્યારે તમે શું ખાઓ છો એ તમને નથી ખબર હોતી અને એના લીધે ઓબેસિટીના પેશન્ટ્સ વધેલા છે. જ્યારે તમે આ જોતી વખતે જોતાં જોતાં જમો છો ત્યારે જે એડવર્ટાઇઝ આવે છે એનાથી આપણે ઇમ્પ્રેસ થઈ જઈએ અને એ જ વસ્તુઓ પછી ખાવા માટે ટ્રાય કરતા હોય છે. જો આ કોલ્ડ ડ્રિંક છે, આવા પડીકા છે, એ આપણા ફિઝિકલ હેલ્થ માટે તો નથી જ સારા, પણ એ ક્યાંક ને ક્યાંક આપણી માનસિક હાલતને પણ, હેલ્થને પણ ખરાબ કરતા હોય છે. સારું ડાયટ એટલે કે હેલ્ધી ન્યુટ્રિશનલ ફૂડ લેવું ખૂબ જરૂરી છે. વિટામિન B12 છે, આયર્ન છે, આ બધી વસ્તુઓ આપણા શરીરના વિકાસ માટે અને મગજના વિકાસ માટે પણ ખૂબ જરૂરી છે. ફેમિલી ટાઈમ એટલે કે સાથે બેસીને ડિનર કરવું જરૂરી છે, પણ ઘણીવાર ડિનર ટેબલ પર બેઠા હોય તો દરેક જણ પોતપોતાની રીતે મોબાઈલ જોતું હોય છે, પણ ખરેખર વાતો કરતાં કરતાં ડાઇનિંગ ટેબલ પર બેસીને જમવું એ વધારે યોગ્ય છે.
નેચરમાં જવું કે ફરવા જવું, ગાર્ડનમાં ફરવા જવું, ક્યાંક પર્વત હોય તો ત્યાં ફરવા જવું. નેચરમાંથી આપણને વધારે ઓક્સિજન પણ મળે છે અને આપણને પોઝિટિવ વાઇબ્સ પણ મળતી હોય છે, જે આપણા માનસિક સ્વાસ્થ્ય માટે સારી વસ્તુ છે. આ બધું કર્યા પછી પણ કોઈવાર તમને એવું લાગે છે કે તમે ઉદાસ છો, તો that is also okay. તમે તમારા ઇમોશનને ઓળખો, પણ આ ઉદાસી જો ખૂબ લાંબો સમય સુધી રહેતી હોય અથવા તો તમને મહિનાઓ સુધી એવું લાગે છે કે તમને સારું નથી લાગતું, અથવા તો તમને મરવાના વિચાર આવે છે, અથવા તો તમને કોઈ કારણ વગર રડવું આવે છે, અથવા તો તમને ખૂબ ગુસ્સો આવે છે, તો તમારે એવું માનવું કે તમને કોઈક માનસિક બીમારી છે. અને એવું ક્યારેક લાગે તો જે એક્સપર્ટ છે, મેન્ટલ હેલ્થ પ્રોફેશનલ જે એક્સપર્ટ છે, એ લોકોની મદદ લેવી જોઈએ અને એ મદદ લેતા પણ અચકાવવું જોઈએ નહીં. So ask for help. So આજનો આપણો જે આ પ્રેઝન્ટેશન છે એનો જે ટેક હોમ મેસેજ છે, express your feelings. It's okay not to be okay, but તમે જે ફીલ કરો છો એને તમારા પેરેન્ટ જોડે, તમારા ફ્રેન્ડ જોડે, તમારા ટીચર જોડે એક્સપ્રેસ કરવાનું શીખો. તમારું મૂડ એલિવેટ શેનાથી થાય છે કે તમારી હોબી, તમને કંઈ પેઇન્ટિંગ ગમે છે, ડ્રોઈંગ ગમે છે, સ્પોર્ટ્સ ગમે છે, તો તમારી હોબીને શોધો અને એ કરવાનો ટ્રાય કરો. ફ્રેન્ડ્સ બનાવો, યોગા અને મેડિટેશનને તમારી રોજિંદી લાઈફમાં ઇન્ક્લુડ કરો, બેલેન્સ ડાયટ ખાવાનો ટ્રાય કરો, હેલ્ધી ડાયટ લો, એડિક્વેટ સ્લીપ એટલે 8 ટુ 9 અવર્સની સ્લીપ લેવી ખૂબ જરૂરી છે. એક્સરસાઇઝ માટે કોઈ બી સ્પોર્ટ્સ તમે પસંદ કરી શકો છો. લોકોને બ્લેમ કર્યા વગર કંઈક સારી વસ્તુ શોધીને ખુશ થાઓ. બી કાઇન્ડ અને ગ્રેટિટ્યૂડ. રોજ જ કોઈક ત્રણ વસ્તુઓ માટે ભગવાનને thanks કહો, કોઈ વ્યક્તિઓને thanks કહો. જો આ બધી બાબતોનું પાલન કરશો તો તમને મેન્ટલ ઇલનેસ થવાના ચાન્સ ખૂબ ઓછા છે. અને સપોઝ તમને એવું લાગે કે તમને કોઈ બીમારી છે તો ask for help. Thank you.